હાલો તો મિત્રો, આજે આવ્યા છે આપણે વાડીએ, તો વાડીએ તુવેર જોવી છે. તો હાલો જો શીંગું ક્યાંક ક્યાંક આવે છે, ફૂલડા ઉગે, ફૂલડા ઉઘડે છે અને જો તુવેર છે આવી, તો આપણે તુવેર જોવા જાવી. અને આ છે મીઠો લીમડો. તો કોને બહુ કઢી ભાવે છે દાળ ભાત, તો લઈ જાજો અમારી વાડીએથી. આ છે રાવણો. રાવણો તમને કેવો લાગ્યો તો મને જણાવજો. હાલો તો આપણે તુવેર જોવા જઈએ. તુવેર કેવી છે? જો આવી તુવેર છે, ફાલ આવો છે તુવેર અને શીંગું પણ આવા મળી છે ક્યાંક ક્યાંક. તો તમને તુવેર કેવી લાગી તો મને જણાવજો કોમેન્ટમાં. અને હજી આપણે આમ જોવા જઈએ. હાલો માંડવી તો જો બધી વણ તો ઉગી ગઈ, તો કઈ વીણવાની થઈ નહીં. અને આ છે મસ્ત મજાના સોળા, બહુ સારા થાય છો. જેને ખાવા હોય તો આવજો મારી વાડીએ. અને આમ પાણી હાલે છે તો હાલો આપણે પાણી જોવા જઈએ. હવે તુવેરમાં પાણી તો પાવું પડે ને, આવી બધી તુવેર છે. આ અમારી નાની એવી ઓવડી છે વાડીએ, ત્યાં સા પાણી ને એવું બનાવી. અને આ અમારી નાવા ધોવાની કુંડી છે. આ નાવા ધોવાની કુંડી છે. હા, અહીંયા નાવી ધોઈ ને કપડા ધોઈ એવું બધું. અને આ પાલો, પાલો તો જો બગડી ગયો, પાલો છે માંડવી મગફળીનો. માંડવી જો આવી ઉગી ગઈ, ઓવી છે. હા હાલો તો હવે બ્લોગ સારો લાગે તો લાઈક શેર કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જણાવજો તમને બ્લોગ કેવો લાગ્યો. તો જય માતાજી, રામ રામ ને આવજો.